મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાના પ્રથમ સરહદી ગામ કુરન ખાતે આયોજિત ગ્રામસભામાં સહભાગી બન્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ કુરન ગામના સરપંચ સહિત સામાજિક આગેવાનો તેમજ ગ્રામજનો સાથે સંવાદ કરીને સરહદી વિસ્તારમાં આવેલા પરિવર્તન અંગે જાણકારી મેળવી હતી. ગ્રામજનોએ વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કના નિર્માણથી ઊભી થયેલી રોજગારીની વિપુલ તકોનો શ્રેય વડાપ્રધાનશ્રીના વિઝનને આપ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ ગ્રામજનો સાથે મુક્ત મને સંવાદ કરીને ગ્રામ્ય જીવનને આદર્શ ગણાવ્યું હતું. આ ઉપરાંત તેઓએ ગામમાં સામાજિક એકતા અને ભાઈચારાની ભાવનાને બિરદાવી હતી. એક વિઝનથી અનેક લોકોના જીવનમાં કેવી રીતે પરિવર્તન આવે છે તે કચ્છમાં રણોત્સવ અને રિન્યુએબલ એનર્જી પાર્ક થકી શક્ય બન્યું છે તેમ જણાવીને કચ્છના વિકાસને મુખ્યમંત્રીશ્રીએ વડાપ્રધાનશ્રીને આભારી ગણાવ્યો હતો. એક સમયે કોઈ ભાગ્યે જ બહારથી આવીને કુરન ગામની મુલાકાત લે એવી પરિસ્થિતિમાં આજે આ વિસ્તાર સમગ્ર ભારતભરમાંથી આવેલા લોકોના રોજગારીનું કેન્દ્ર બન્યું છે તે જાણીને મુખ્યમંત્રીશ્રીએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ગામ લોકોએ મુખ્યમંત્રીશ્રીને જણાવ્યું હતું કે આજે ઉદ્યોગો અને પ્રવાસનના લીધે વિસ્તારમાંથી સ્થળાંતર અટક્યું છે. કુદરતની કૃપાથી છેલ્લા વર્ષોમાં સારા વરસાદ અને સરકારના સહયોગથી લોકો આર્થિક રીતે સદ્ધર બન્યા છે. નર્મદાના પાણીથી કચ્છમાં થયેલા ખેતીના વિકાસ અંગે ગ્રામ લોકોએ જણાવીને મુખ્યમંત્રીશ્રીએ સમક્ષ આભારની લાગણી વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ ગામ લોકો સાથે સંવાદમાં કહ્યું હતું કે હવે કચ્છ વિકાસનો પર્યાય બની ગયું છે. વિકાસની વાત હોય ત્યાં કચ્છ ના હોય એવું ભાગ્યે જ બની શકે. મુખ્યમંત્રીશ્રીએ ઉપસ્થિત તમામ સ્થાનિક પદાધિકારીશ્રીઓને સકારાત્મક સૂચન કરતા કહ્યું હતું કે છેવાડાના તમામ ગામોનો સર્વે કરીને વિકાસની બાબતમાં કોઈ પણ જરૂરિયાત હોય તો તેમને જાણ કરવામાં આવે. મુખ્યમંત્રીશ્રીએ વરસાદી પાણીનો સંગ્રહ થાય એ માટેના વિવિધ કાર્યો અંગેની રજૂઆત બાબતે લોકહિતમાં નિર્ણયો લેવા અંગે ખાતરી આપી હતી.